નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે લઈને આવ્યા છે ગુજરાતના 10 પર્યટક સ્થળો. ગુજરાતના આ પર્યટક સ્થળોનું આગવું આકર્ષણ અને મહત્વ છે. કચ્છના રણ તરીકે ઓળખાતું મીઠું માર્શ થાર રણના વિસ્તારમાં આવેલું તેની સુંદરતાથી મોહિત કરે છે. આંખ જોઈ શકે ત્યાં સુધી વિસ્તરાયેલા તેના આકર્ષક સફેદ લેન્ડસ્કેપ માટે પ્રખ્યાત કચ્છનું રણ ટોચના પ્રવાસી સ્થાનોમાંનું એક છે. નંબર 2, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એશિયાઈ સિંહનું છેલ્લું આશ્રય સ્થાન છે અને તેની સમૃદ્ધ જૈવવિવિધતા માટે જાણીતું છે. 1412 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું આ પાર્ક ટોચના પ્રવાસ સ્થળોમાંનું એક છે અને ચિત્તા, હરણ, પક્ષીઓ સહિત અન્ય વિવિધ વન્યજીવ પ્રજાતિઓનું ઘર. નંબર 3, ગુજરાતના સૌથી આદરણીય તીર્થ સ્થળોમાંનું એક સોમનાથ મંદિર ભગવાન શિવને સમર્પિત છે અને ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ મંદિરોનું પ્રથમ માનવામાં આવે છે. અરબી સમુદ્રના કિનારે આવેલું મંદિર ગુજરાત ટોચના પર્યટક સ્થળોમાંનું એક છે. નંબર 4, દ્વારકાધીશ મંદિર. દ્વારકા નગરી દ્વારકામાં આવેલું દ્વારકાધીશ મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં દ્વારકા ભગવાન કૃષ્ણ દ્વારા શાસિત ક્ષેત્ર તરીકે આદરવામાં આવે છે. મંદિરનું જટિલ સ્થાપત્ય અને આધ્યાત્મિક મહત્વ તેને ધાર્મિક પ્રવાસીઓ માટે ગુજરાતના પ્રવાસ સ્થળોમાંનું એક બનાવે છે. નંબર 5, સાબરમતી આશ્રમ, જેને ગાંધી આશ્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતની સ્વતંત્રતાની લડત દરમિયાન મહાત્મા ગાંધીના નિવાસસ્થાન તરીકે મહાન ઐતિહાસિક મહત્વ ધરાવે છે. આજે તે ગાંધીજીના જીવન અને ઉપદેશોને સમર્પિત મ્યુઝિયમ અને સ્મારક તરીકે સેવા આપે છે, જે મુલાકાતીઓને ભારતના સ્વતંત્ર ચળવળમાં આંતરદ્રષ્ટિ આપે છે અને તેને ગુજરાતના નોંધપાત્ર પ્રવાસ સ્થળોમાંનું એક બનાવે છે. નંબર 6, સ્ટેચ્યુ ઓફ યુનિટી. 182 મીટર ઊંચાઈ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી ગર્વથી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું બિરુદ ધરાવે છે. સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત આ પ્રતિમા નર્મદા નદી પર સરદાર સરોવર ડેમ નજીક આવેલી છે. પ્રતિમા ઉપરાંત આસપાસના વિસ્તારો વિવિધ આકર્ષણો પ્રદાન કરે છે, જેમાં વેલી ઓફ ફ્લાવર્સ અને પોતે સરદાર સરોવર ડેમનો સમાવેશ થાય છે. તેને ગુજરાતના નોંધપાત્ર પ્રવાસ સ્થળોમાંનું એક બનાવે છે. નંબર 7, ચાંપાનેર પાવાગઢ પુરાતત્વ ઉદ્યાન. UNESCO World Heritage Site Champaner Pavagadh પુરાતત્વીય ઉદ્યાન તેના પુરાતત્વીય અને સ્થાપત્ય ખજાના માટે જાણીતું છે. આ પાર્ક 8મીથી 14મી સદીની ભવ્ય મસ્જિદો, કિલ્લાઓ, મંદિરો અને પગથિયાના કુવાઓને જે ગુજરાતના સમૃદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિની ઝલક આપે છે. નંબર 8, અમદાવાદ હેરિટેજ સિટી. અમદાવાદ ગુજરાતનું અગ્રણી શહેરી કેન્દ્ર ધરોહર સાંસ્કૃતિક સમૃદ્ધિ ધરાવે છે. શહેરનું જૂનું ક્વાર્ટર જેને દિવાલવાળા શહેર તરીકે ઓળખવામાં આવે છે, તે અસંખ્ય સીમાચિહ્નોનું ઘર છે, જેમાં આઇકોનિક જામા મસ્જિદ, સિદ્દી સૈયદ મસ્જિદ અને ઐતિહાસિક પોલ્સનો સમાવેશ થાય છે. Number 9, Saputara hill station. Saputara ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે અને તે સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. લીલાછમ જંગલો અને વિહંગમ દ્રશ્યોથી ઘેરાયેલું સાપુતારા પ્રકૃતિ પ્રેમીઓને અને સાહસના ઉત્સાહીઓ માટે શાંતિપૂર્ણ એકાંત તક આપે છે, જે ગુજરાતના પર્યટક સ્થળોમાંનું એક બનાવે છે. નંબર 10, મોઢેરા સૂર્ય મંદિર. 11મી સદીમાં બનેલું મોઢેરા સૂર્ય મંદિર હિન્દુ સૂર્યદેવને સમર્પિત છે. મંદિરની જટિલ કોતરણી, જાજરમાન સ્થાપત્ય અને તેના પરિસરમાં આયોજિત વાર્ષિક મોઢેરા ડાન્સ ફેસ્ટિવલ વિશ્વભરના પ્રવાસીઓ અને કલાપ્રેમીઓને આકર્ષે છે.